વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડાએ ભાજપ પક્ષમાં પ્રવેશ કરતા ભાજપના અધ્યક્ષ સી આર પાટીલે તેમને આવકાર્યા.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની હાજરીમાં અને મહેસાણા જિલ્લાના તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય અને તમામ માજી સાંસદો અને તમામ માજી ધારાસભ્યોની હાજરીમાં અને સંગઠનના તમામ આગેવાનોની હાજરીમાં આજે હું ભારતીય જનતા પક્ષમાં જોડાવા માટે જઈ રહ્યો છું. ટૂંક જ સમયમાં પાટીલસિંહની હાજરીમાં ભારતીય જનતા પક્ષના એક કાર્યકર તરીકે હું જોડાઈ જઈશ. જોડાવાનું કારણ આપ પૂછી રહ્યા ત્યારે કહીશ કે સમગ્ર દેશમાં સમગ્ર દેશમાં વિકાસની રાજનીતિ ગુજરાતના બે પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ કરી રહ્યા છે અને નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં સમગ્ર વિશ્વમાં આજે ભારતનું નામ રોશન થઈ રહ્યું છે. નાની મોટી વાતોમાં પડવા કરતાં દેશના હિતમાં જે કામ ગુજરાતના બે પનોતા પુત્રો કરી રહ્યા છે અને ગુજરાતનો વિકાસ પણ એક ગુજરાત મોડેલ તરીકે વિકસી રહ્યો છે, ત્યારે હું આજે વિકાસની નીતિમાં, વિકાસના રાજકારણમાં જોડાવા માટે ભારતીય જનતા પક્ષમાં જોડાઈ રહ્યો છું.
સર, હવે સીજે ચાવડા સાહેબ શું વિજાપુરના ધારાસભ્ય કે પછી બીજું કોઈ?
હાલ તો હું જોડાઈ રહ્યો છું અને કોઈ એવી ખાતરી કે કોઈ એવી શરતો હાઈકમાન્ડ સાથે થઈ નથી, પરંતુ મેં જેમ કહ્યું એમ વિકાસની રાજનીતિમાં જોડાઈ રહ્યો છું. એમને જ્યાં મારો સદુપયોગ કરવાનો લાગશે ત્યાં હું હાજર હોઈશ. કોંગ્રેસ પાર્ટીમાં પચીસ વર્ષથી હું કામ કરતો આવ્યો છું અને કામ કર્યું છે અને જ્યારે જોડાયો એના આગલા દિવસે પણ દિલ્હીની હાઈકમાન્ડમાં ઓગણીસ તારીખે મેં રાજીનામું આપ્યું. એના બે દિવસ પહેલાં સોળ કે સત્તર તારીખે દિલ્હી ખાતે હાઈકમાન્ડમાં સાબરકાંઠા જિલ્લાના પ્રભારી તરીકે મેં હાજરી પણ આપી છે અને કામ પણ કર્યું છે. અને જ્યાં કોંગ્રેસ છોડવાનું મુખ્ય કારણ એવું કોઈ કારણ નથી અને કોંગ્રેસ પાર્ટી ખરાબ છે એવું કદી કહેતો પણ નથી, પરંતુ હાલ જે પાર્ટી લોકોના વિકાસ માટે કામ કરી રહી છે અને હાલ ગુજરાતના બે પનોતા પુત્રોની આગેવાનીમાં સમગ્ર ટીમ અને સમગ્ર સંકલન જ્યારે વિકાસની રાજનીતિમાં જોડાયું છે ત્યારે હું રાજનીતિમાં જોડાયો છું, વિકાસની રાજનીતિમાં જોડાયો છું.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.